દાંતા પંથકમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ, રેફરલ હોસ્પિટલનું કમ્પાઉન્ડ પાણીમાં ગરકાવ. દાંતા પંથકમાં સતત વરસી રહેલા ભારે વરસાદના કારણે દાંતા રેફરલ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. દરેક વરસાદી સિઝન આવે દ્રશ્યો જોવા મળે છે, પણ તંત્ર દ્વારા કોઈ સ્થાયી વ્યવસ્થા કરવામાં આવી નથી. હોસ્પિટલમાં સારવાર માટે આવનારા દર્દીઓ અને તેમના પરિજનોને ગંભીર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. કમ્પાઉન્ડમાં ભરાયેલા પાણીમાં ચલાવવા પડતા દર્દીઓને દર્દ સાથે જ અસુવિધા પણ સહન કરવી પડી રહી છે. હોસ્પિટલના ડોક્ટરો અને સ્ટાફ પણ પાણી ભરાતા અવરજવર અટવાતા કામગીરીમાં વિક્ષેપ અનુભવી રહ્યા છે. આ મુદ્દે સ્થાનિક લોકોએ તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો છે અને અગાઉ અનેકવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં યોગ્ય નિકાલ ન આવતા હાલાકી યથાવત છે. નિકાસ વ્યવસ્થાની અછત અને તંત્રની ઉદાસીનતાને કારણે દાંતા પંથકની આરોગ્ય સેવામાં ખોટો પડકાર ઊભો થયો છે. રિપોર્ટર રાજેશભાઈ સોલંકી, દાંતા.